સંઘની શતાબ્દી યાત્રા નેતૃત્વની દિશા અને ભૂમિકા વિષય પર વ્યાખ્યાનમાળાના તૃતીય દિવસે સહસરકાર્યવાહ શ્રી અતુલ લિમયેજીએ આપ્યું વ્યાખ્યાન. શ્રી બાલાસાહેબ અને શ્રી રજ્જુભૈયા દ્વારા સામાજિક પરિવર્તન અને સ્વીકાર્યતા ઉપર પ્રકાશ પાડ્યો હતો. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી અર્જુન મોઢવાડિયા અને ડોક્ટર પ્રદ્યુમન વાંઝા, રીવાબા જાડેજા, મહારાજ સમરજીતસિંહ ગાયકવાડ, મહારાણી રાધિકા રાજે ગાયકવાડ, રઘુવીરભાઈ ચૌધરી, પદ્મશ્રી કુમારપાળભાઈ, ગુજરાત સાહિત્ય એકેડમીના અધ્યક્ષ શ્રી ભાગ્યભાઈ શાહ, વરિષ્ઠ પત્રકાર શ્રી અજય ઉમટ, શ્રીમતી લીલાબેન, શ્રીમતી હરિભાઈ મહેતા, શ્રી દીક્ષિતભાઈ સોની, શ્રી કલ્પેશભાઈ કેકડે, શ્રીમતી દેવાંશી જોશી, આઈઆઈટી ગાંધીનગરના ડાયરેક્ટર શ્રી રજત મુના સહિત ગુજરાતની અનેક યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર તેમજ શિક્ષણ ક્ષેત્રના નિષ્ણાતો સહિત પ્રખ્યાત સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર જય થડેશ્વર પધાર્યા હતા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને 100 વર્ષ પૂરા થયા તે સંદર્ભે આજે ભારતીય વિચાર મંચ દ્વારા અહીંયા ગોષ્ઠીનો કાર્યક્રમનો ત્રીજો દિવસ છે. એ પ્રસંગે અહીંયા સંઘના 100 વર્ષનું અહીંયા જે પ્રદર્શની છે એ પ્રદર્શની પણ નિહાળ્યું અને સંઘની અંદર જે મહાનુભાવોનું અનન્ય પ્રદાન હતું એના વિશેની જાણકારી પણ મેળવી અને સૌથી વિશેષ સંઘ ઉપરનો જે અભિપ્રાય છે એ મહાત્મા ગાંધીનો હોય, સરદાર પટેલ સાહેબનો હોય, કનૈયાલાલ મુનશીનો હોય કે બીજા મહાનુભાવોનો હોય, એ પણ જોયું. અને સંઘે આ 100 વર્ષ દરમિયાન જે સમાજોત્થાનનું કામ કર્યું છે એની પણ જાણકારી મેળવી અને સાથે સાથે આજે જે પ્રબુદ્ધ નાગરિકો છે એની સાથે પણ સંવાદ કરી અને ઘણી બધી જાણકારી મેળવી છે. સંઘનું જે 100 વર્ષનું પ્રદાન છે એ ભારત ક્યારેય ભૂલી ન શકે એવું તો છે જ, પણ સાથે સાથે કોઈ પણ પ્રકારની પ્રતિષ્ઠાની અપેક્ષા રાખ્યા વગર કે પ્રસિદ્ધિની અપેક્ષા રાખ્યા વગર સંઘના કાર્યકર્તાઓએ જે સમરસ સમાજની રચના કરવા માટેનું કામ કર્યું છે, હિન્દુ સમાજને જોડવા માટેનું કામ કર્યું છે અને એક ભારતને શ્રેષ્ઠ ભારત બનાવવા માટેનું કામ કર્યું છે, એ ખરેખર અભિનંદનને પાત્ર છે.
जी बिल्कुल, સનાતન ધર્મ અને ભારત વર્ષને જેનું ગૌરવ થાય અને આપણા ઇતિહાસમાં આપણે ભાવિ પેઢીને જોડી અને જે ઉદ્દેશ્યથી આગળ વધી રહ્યા છીએ, એમાં ભારતીને ગૌરવ અપાવવા માટે એમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને એમનું જ્યારે શતાબ્દી વર્ષ શરૂ હોય ત્યારે આ સંયુક્ત ઉપક્રમે ખૂબ સરસ એક બૃહદ કાર્યક્રમ અને 4 દિવસની વ્યાખ્યાનમાલા, સાથે સાથે પ્રદર્શની, મલ્ટીમીડિયા શો અને પરમ આદરણીય પરમ પૂજનીય હેડગેવાલજીથી લઈ અને એવા જ પરમ આદરણીય મોહન ભાગવતજી સુધીની આખી જે માળા છે એમની જીવની અને એમના જીવન ઉદ્દેશ્યોથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો જે એક શરૂઆત, એમનો ઉદ્દેશ અને જે રીતના અત્યારે આપણે આગળ વધી રહ્યા છીએ એ પ્રણાલિકાને, પરંપરાને, પ્રતિષ્ઠાને આગળ વધારવા માટે ખૂબ સરસ કર્ણાવતી મહાનગરમાં આ એક ત્રિવેણી સંગમ સમા કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં મને ઉપસ્થિત રહેવાની તક મળી એ બદલ હું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું.
હિન્દી, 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 ચાલ આવી જા.